Hello મિત્રો, નમસ્કાર, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આપ જે આપણે ગામડાની સવારનો વીડિયો બનાવી રહ્યા છીએ, ખૂબ જ સુંદર મજાનો બનશે અને ખૂબ જ સુંદર મજાનું વાતાવરણ છે. લગભગ સવા સાત વાગી ગયા છે. તમે મારી પાછળ જોઈ રહ્યા છો, સૂર્ય ભગવાન ખૂબ જ સુંદર મજાના ઉદય થઈ ગયા છે, સૂર્યોદય થઈ ગયા છે. તો બધા મિત્રોને જય માતા, જય સિયારામ અને વિડીયોમાં જોડાઈ રહેજો, ખૂબ જ મજા આવી છે. શિયાળાની સવારનો વીડિયો આજે આપ પહેલી વખત બનાવી રહ્યા છે, જે આ શિયાળાની શરૂઆત થઈ. તો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહેજો. ચલો તો આપણે જોઈએ, ખૂબ જ મજા આવી છે મિત્રો. સવારનું વાતાવરણ, ગામડાની સવારનું વાતાવરણ ખૂબ જ મજા આવે એવું હોય છે. તો ચલો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહેજો. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો સૂર્ય ભગવાન ઉગી ગયા છે અને ખૂબ જ સુંદર મજાનું વાતાવરણ અહીંયા બની રહ્યું છે. પક્ષીઓ પણ કલરવ કરી રહ્યા છે અને આજુબાજુમાં તો હું તમને વાતાવરણ બતાવી રહ્યો છું. લગભગ બધું જે મગફળી હતી એ કાઢી નાખવામાં આવી છે અને હવે પછી જીરું અને ચણા આમાં વાવી દેવામાં આવે છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર મજાનું જે અમારો વાડીનો સીન આવી રહ્યો છે અને સવારનું વાતાવરણ છે. તો જોઈ રહ્યા છો મિત્રો, સૂર્ય ભગવાન પણ ખૂબ જ સુંદર મજાના ઉદય થઈ ગયા છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા જે અમારો મગફળી હતી એ અત્યારે કાઢી નાખવામાં આવી છે અને ત્યાર પછી જીરું વાવવામાં આવ્યું છે અને જીરું લગભગ ઉગવામાં ધીમે ધીમે ઉગવા માંડ્યું છે. હું તમને થોડું નજીક તેને બતાવું, ખેડૂત મિત્રોને થોડું આઈડિયા હશે. જોઈ રહ્યા છો મિત્રો, આ જીરું છે એ ઉગતું આવે છે ધીરે ધીરે. અને અહીંયા અમારે મોટર ચાલુ કરી દેવામાં આવી છે અને પાણી પાવામાં આવી રહ્યું છે. આજે જુવાર બાજરો આવ્યું છે ને, જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા પાણી ખૂબ સુંદર મજાનું આવી રહ્યું છે. ખૂબ જ સુંદર મજાનું વાતાવરણ મિત્રો તમને અહીંયા વાડિયા જોવા મળે છે. મિત્રો, મસ્ત પાણી આવી રહ્યું છે અને આ બધી વાડીમાં અમે વાવી દીધું છે અને સૂર્ય ભગવાન પણ ખૂબ જ મજા આવે, આનંદ જોવાનો આનંદ થાય એવા સૂર્ય ભગવાન પણ ઉગી ગયા છે.
પક્ષીઓ પણ ખૂબ જ સુંદર મજાના કલરવ કરી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો અહીંયા જે ફૂલ છોડનું ઝાડ છે, ખૂબ જ મજાના ફૂલ આવી ગયા છે. સૂર્ય ભગવાન પણ સંતાકૂકડે રમતા હોય એવું લાગે મિત્રો. જો અહીંયા અમારે પાણી વાળી રહ્યા છે ભાઈ, બગલા આવી ગયા છે. આપણે ગામડાની સવારનું ખૂબ જ મજા આવે એવું વાતાવરણ અહીંયા તમને બતાવી રહ્યો છું. ખૂબ જ સુંદર મજાનું અહીંયા પાણી વાળી રહ્યા છે, મસ્ત પાણી. અહીંયા બગલા જો પોતાની ચણ ખાવા આવી ગયા છે અને અમારા ભાઈ પાણી વાળી રહ્યા છે અહીંયા. અને અહીંયા અમારા બા કંઈક બનાવી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. બા શું બનાવો છો?
એ રીંગણાનું શાક.
રીંગણાનું શાક અને રોટલા છે.
હા હા.
અને આ અમારા રિશીલા બેન, રિશીલા માથું વળી વાળે બટા, વિડીયામાં આવી જાય. એટલે મિત્રો આ છે અમારું જૂનું ઘર છે, વર્ષો પહેલાં આમાં રહેતા. આ ખાલી નિશાની અત્યારે રાખી છે. જૂનવાણી મકાન જોઈ રહ્યા છો. આવા મકાનમાં અમે રહેતા હતા પહેલાં. તો ધીમે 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 ભાઈએ આ રીતે મકાન બનાવ્યું છે. એ સ્લેબ ભરવાનું બાકી છે. ગુલાબના ફૂલ છે સુંદર મજાના, આમ જુઓ આ ફૂલ હજી સુધી આપણે ક્યાંય જોયા જ નથી. એવા સુંદર મજાના મોટા હેવી ફૂલ છે. પક્ષીઓ પણ ખૂબ જ સુંદર મજાના કલરવ કરતા જઈ રહ્યા છે. અને આ અમારા ઢોર છે, ભેંસ્યું છે, ગાવું છે. જો ગાય માતા છે અમારે બે, એક ભેંસ છે. આ જે હરગવો છે, હરગવાની ચી હરગવાની શીંગું આવવા માંડી છે, જોઈ રહ્યા છો મિત્રો. આ છે અમારા ઘરની પાછળનો વિભાગ. જો પક્ષીઓ કેવા મસ્ત સુંદર મજાનું બોલી રહ્યા છે, કિલોલ કરી રહ્યા છે. આ તાળી વાયુ છે મિત્રો, એક થઈ ગઈ છે. ઘણી બધી વાયુ પણ આ એક થઈ ગઈ. જો હેવી થડ બંધાઈ ગયું છે. પાંદડા જો એમ લાગે કે આહો આવડા મોટા જોરદાર પાંદડા. આ છે અમારું પાવર સ્ટેશન વાડીનું. આ મિત્રો આપણે ઘરની પાછળનો વિભાગ બતાવી રહ્યા છીએ. જૂના મકાનના નળિયા કાઢીને પછી અહીં ફરજો બનાવ્યો હતો. અત્યારે થોડુંક રિપેરિંગ માગે છે, પણ ચાલે અમારા ખેડૂને આવું બધું.
અને આ છે મિત્રો જે ગાયના છાણ છે એનું છાણા બનાવેલા છે મિત્રો, જોઈ રહ્યા છો. આ વસ્તુ અત્યારે ગામડામાં જ જોવા મળે મિત્રો. જો આ મારા બોટભાઈનું મકાન છે, ટીવી હાલી રહી છે ત્યાં, જૂનવાણી ટાઈપની જંગલ બુક હાલે છે, મોગલી. ચીકુ આવી ગયા છે ધીમે ધીમે, જોરદાર. આ અમારા ભાઈ બી વાસણ ધોવે છે સવાર સવારમાં. આ અમારા વિરાજભાઈ પતંગ ઉડાડવાનો ટ્રાય કરે સવાર સવારમાં. જો ગામડાનો.
ए देखो, ए ए ए ए ए ए ए बंद ए बाजी ठंड लग गई रे बाबा, इधर बहुत ठंड होती है।
હા, અને આ અમારા ભાઈઓ ભાઈ જો. હા, આ અમારે સનેડો છે ભાઈ, ખેતર ખેડવા માટે, વાવવા માટે.
बोले
આ ટપક બધી જેનું પાઇપું છે, જૂનવાણે મકાન, ઓલું મશીન, અને આ પંપ છે. જે પહેલાં આ ટાઈપના પંપમાંથી પાણી ખેંચતા હતા. આ આ રહ્યું એ પુલી છે, આ પટ્ટો, અહીં પટ્ટો કરે.
जाओ।
આ અમારું મકાન છે મિત્રો. મારા બા, મારા બાપુજી આમાં રહે છે અને આનંદથી રહે, મોજ મજા ખાય પીવે.
હમ
हाँ
મોડા મોડા ખાઈ પીને આનંદ કરીએ, બસ બીજું શું?
અહીંયા મારા બા રસોઈ બનાવી રહ્યા છે અને આ ગરમ પાણી કરી વળ્યું છે મોટા મોટા ધોવા.
હા,
અને બા બનાવી રહ્યા છે
શાક.
શાક. તમે બા જય માતાજી કહી દો બધા, જય સિયારામ.
જય માતાજી, જય સિયારામ, જય માતાજી, જય સિયારામ, જય સિયારામ.
હાલો, અને મારા બાપુજી બેઠા છે. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો મિત્રો, અહીંયા આપણે ગામડાની સવારનો વિડીયો સંપૂર્ણ કરીએ છીએ. તો આશા રાખું કે બધા મિત્રોને ગમ્યો હશે. તો મિત્રો, નવા મિત્રો હોય લાઇક, સબસ્ક્રાઈબ, કમેન્ટ પણ કરતા રહે અને જેથી કરીને અવનવા વિડીયો તમને મળતા રહે. તો અહીંયા આપણે વિડીયો પૂરો કરીએ છીએ. જય માતાજી, જય સિયારામ. અને બાને પણ કહી દઈએ આપણે. તમે કહી દો બા, જય માતાજી, જય સિયારામ, જય સિયારામ.
જય માતાજી, જય માતાજી, જય સિયા જય
મારા બાપુજીએ ટીવી ચાલુ કરી દીધી છે.
જય સિયારામ.